આજે આપણે વાત કરશું દહન એટલે શું. લાસ્ટ ટાઈમ આપણે દહન એટલે શું એટલે આપણે એવી ડેફિનેશન્સ લીધી હતી કે દહન એટલે કે ઓક્સિજનની હાજરીમાં થતી રાસાયણિક પ્રક્રિયા અને પ્રક્રિયાના અંતે આપણને ઉષ્મા ઉર્જા અને પ્રકાશ મળે છે. ઇન શોર્ટ કે આપણને એવું કહેવા માંગે છે કે કોઈ પણ વસ્તુનું જો દહન થતું હોય તો એના માટે ઓક્સિજન જરૂરી છે, બરાબર છે? તો આજે આપણે પ્રૂવ કરશું કે કઈ રીતે ઓક્સિજન જરૂરી છે. તો એના માટે આપણે પહેલાં લેશું થોડું કેરોસીન, જે આપણે આ ગ્લાસની અંદર એડ કરશું, બરાબર છે? હવે તમને લોકોને ખબર હશે કે પેટ્રોલ એ કેવો છે? તો કે જ્વલનશીલ પદાર્થ. કેવો છે? જ્વલનશીલ પદાર્થ, બરાબર છે? હવે આપણે એમ કીધું કે દહન એટલે કે કોઈ પણ વસ્તુનું દહન થવા માટે ઓક્સિજન જરૂરી છે. શું જરૂરી છે? ઓક્સિજન જરૂરી છે. તો હવે તમે જોઈ શકો છો કે લાઇટરની અંદર એક તણખો થાય છે. શું થાય છે? તણખો થાય છે. તો હવે હું એને તમારી સામું અહીંયા કરું છું. જોઈ શકો છો, હું એને પ્રેસ કરું છું તો સળગે છે? તો કે નહીં. સળગે છે? તો કે નહીં. હવે તમે જોશો, મેં એને ગ્લાસમાંથી બહાર લઈ લીધો, it means કે વાતાવરણમાં લઈ લીધો. હવે તમે જોઈ શકો છો, હું એને પ્રેસ કરું છું, દેખાય છે બાળકો? શું થાય છે? તો કે પેટ્રોલનું દહન થાય છે? તો કે હા. શું કામ આવું થાય છે? તો કે આવું થવા માટે એને વાતાવરણમાંથી પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળી રહે છે.